હું શું કહું,
હમ
તું ક્યારની તૈયાર થાસ? કેટલી વાર લાગી? તમારે બધે બાયુને હે ને તૈયાર થતા બહુ વાર લાગે. અમારે જો બે મિનિટમાં નાઈ ધોઈને તૈયાર થઈને બે ગયા ને, હે કઈ ઉપાધિ ખરી?
નો જ હોય ને. મેગી અને શાહી પનીરમાં ફરક હોય.
શું ફરક હોય?
કા મેગી હે ને બે મિનિટ થાય બનતા, બરોબર? અને શાહી પનીર ને વાર લાગે.
તમારે લોકોને હે ને આ તૈયાર થવાનું હાવ બંધ જ કરી દેવાય. તમે આ જો આ ઘડીક ક્યાંક બારે જવું હોય ત્યાં તમારે કલાક કલાક બબે બબે કલાક તૈયાર થવામાં વહી જાય. હે
અમે બંધ કરી દે તૈયાર થવાનું તો તમે બીજી છોકરી હમ આમ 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 કેવા ટકી ટકીને જોઈ રહ્યો હો? હે બેન, તમારું આ પડી ગયું, બેન તમારું આ પડી ગયું, ત્યાં લટોડા પટોળા ચાલુ થઈ ગયા, એટલે અમારે તૈયાર થવું પડે.
તું પાર્લરે ગઈ હતી, હે એક કલાક થઈ તારી પાર્લરમાં, તો તું ત્યાં શું કરતી હતી?
પાર્લરમાં છે ને હું ફેશિયલ કરાવવા ગઈ હતી, પ્લાસ્ટિક સર્જરી કરાવવા નહોતી ગઈ. અને આ બાજુવાળી આવી હતી, બાજુવાળી મારી પેલાની ત્રણ કલાકથી ત્યાં બેઠી હતી, એના ઘરનાનો એકેય ફોન નથી આવ્યો.
હા,
અને મારે હજી એક કલાક નથી થાય ને ત્યાં તમારો ફોન ઉપર ફોન આવે, કઈ આવસ કઈ આવસ.
ફોન તો કરવો પડે ને, વાર લાગે તો ફોન ન કરવો પડે? તમારે અહીંયા તૈયાર થવું ને ઘરે તૈયાર થવું, બે બાજુ તૈયાર થઈ થઈને ટાઈમ કેવડો મોટો બગડે છે.
તો ટાઈમ કેના લીધે બગડે છે? મારા લીધે બગડે છે કે તમારા બધા લીધે બગડે છે?
શું બધા લીધે બગડે?
બધા લીધે જ ને. બધા આખા ઘરના ખીચડી ખાવા તૈયાર થઈ ગયા હતા, એક તમારે જ રોટલી ખાવી હતી. તમારે રોટલી બનાવવામાં વાર ન લાગે? પાછા મારી ઉપર નાખો હો.
હવે તારે અત્યારે કેટલી વાર લાગશે ઈ મને કેને હાલ ને.
હરખી તૈયાર થવા દેવી છે કે બેહી જાવ?
હા બાપા, થા તૈયાર તું. તારા તો રોજને આવી રીતે ગમે ત્યારે બારે જવાનું થાય ને ત્યારે આ જ રામાયણ હોય, તૈયાર થવાનું જ વાંહે પડ્યું હોય. આ તું અમારું વિચાર ને, અમે જો આ પચાસ રૂપિયામાં દાઢી કરાવીને આવતા રહી અને નાહી ધોઈને તૈયાર થઈને જો આ બેહી જાય ક્યાંય ખરું? હે તોય અસલ મજાના નથી દેખાતા અમે.
હા તો હા તો હા તો તમારે તમારે હું સાડી પહેરવાની હોય? તમારે સાડી પહેરવાની હોય? તમારે તો ખાલી શર્ટ ને ટી શર્ટ પહેરીને બેહી ગયા.
ભલે
નાયક નો નાયક કઈ ખબર ન પડે. અમારે નાવું, સાડી પહેરવી, મેકઅપ કરવો, છોકરાઓને હાચવવા, છોકરાઓને તૈયાર કરવા, પાછા તમારા ઘરની બધાની ફરમાઈશો તૈયાર કરવી, તો પછી અમને તૈયાર થતા વાર ન લાગે થોડી?
હવે તારે કેટલું મોડું કરવું? એક તો ખાવા પીવામાં તે મોડું કર્યું.
ખાવા પીવાનું તમારા લીધે મોડું થયું હો, બોલતા નહીં.
શું મોડું થયું ખાવા પીવામાં?
બારે જાય છે તો બારે જમીન જ પાછા આવવાના હોય ને, તો તમે મને કહો કે ના અહીંયા રોટલી કર, મારે રોટલી ખાવી.
હવે શાંતિથી તૈયાર થવા દેવી છે કે બેહી જાઉં હું હેઠી હવે, નકર હું નહીં આવું.
એ હા બાપા, તૈયાર થઈ ગયા. ઓલી બાજુવાળી જો ક્યારની તૈયાર થઈને બેઠી, ઈ ઈ આપણી રાહ જોવે.
એક કામ કરો તો જાઓ તમે બાજુ વાળા ભેગી વહી જાઓ, જાઓ જાઓ, એની યાર ફરજો આમ હાથમાં હાથ રાખીને.
有人。